સરહદી વિસ્તારમાં કેનાલમાં પાણી આપવા બાબતે રજૂઆત કરાઈ. સરહદી વિસ્તારમાં કેનાલમાં પાણી આપવા મુદ્દે રજૂઆત. હાલ નર્મદા કેનાલમાં પાણી બંધ કરાતા સરહદી વિસ્તારમાં પાણીની કિલ્લત, ઉનાળુ પાક, ઘાસચારા અને પશુઓને પીવાના પાણીની સર્જાઈ છે સમસ્યા. વાવ એમએલએ પણ પાણી મુદ્દે કરી હતી સરકારને રજૂઆત. શિયાળુ સિઝન બાદ પંદર દિવસ કેનાલમાં છોડાયું હતું પાણી. નાયબ કલેક્ટરને ખેડૂતોએ કરી લેખિત અને મૌખિક રજૂઆત.
અત્યારે થરાદ નર્મદા નિગમની ઓફિસે આવ્યા છીએ. વાવ, થરાદ અને સુઈગામ તાલુકાની બધી બ્રાન્ચોની અંદર વહેલામાં વહેલી તકે પાણી છોડવામાં આવે. ઘાસચારો અને બાજરીના પાકની અંદર પૂરતી અત્યારે જરૂર હોય પાણીની ત્યારે સૂકી ભટ્ટ કેનાલો પડે છે. ખેડૂતોને સાથે રાખીને આપણે રજૂઆત કરી છે કે વહેલામાં વહેલી તકે ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચે એવી અમારી માંગ છે. બે દિવસ પહેલાં મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું. આજે એસડીએમ કચેરી થરાદ આવેદનપત્ર આપ્યું અને અહીંયા સાહેબને લેખિત રજૂઆત કરી છે કે સાહેબ, વહેલામાં વહેલી તકે ખેડૂતોને પૂરતું પાણી મળે તો ખેડૂતોનો ઘાસચારો અને બાજરીનો પાક બને બચી શકે તેમ છે. અને આશ્વાસન આપ્યું છે અને સાથે સાથે એવું કીધું છે કે ખેડૂતોની અમે ચિંતા કરીએ છીએ. એટલે અમને ક્યાંક એવું લાગે છે કે હવે સારા સમાચાર મળી શકે એમ છે એવું આશ્વાસન રાખીએ છીએ અને સરકારને સાથે સાથે ભલામણ કરીએ છીએ કે બીજી વખત આવું ખેડૂતોની સાથે જાહેરાત કર્યા પછી ન થાય અને ખેડૂતોની સાથે વિશ્વાસઘાત ન થાય એવી આશા રાખો. બીજી વખત લોકોનો પ્રતિનિધિ લોકો ચૂંટીને મૂકે છે અને એ લોકોની સાથે દ્રોહ કરે છે, ખોટું કરે છે, તો એનું પરિણામ સારું નથી આવતું. લોકોની સાથેના વિશ્વાસો તૂટતા હોય છે. તો આશા રાખીએ કે બીજી વખત સરકાર ક્યારેય આવું ન કરે અને ખેડૂતોને વહેલામાં વહેલી તકે પાણી મળી રહે એવો વિશ્વાસ અત્યારે અમે રાખીએ છીએ.